ગાઈસ, તો જય સત્યમાં, કેમ છો બધે મજામાં ને? અમે મજામાં ને આજે આપણે જવાનું ભીણવા, તો હાલો ભીણે આવીએ, ભીણે મળીએ એમ. હાલો ગાઈસ, તો હવે આપણે ભીણે ના ગયા, હાલો મળીએ હવે આપણે આગળ આગળના વિડીયોમાં. હાલો ગાઈસ, તો આપણે કપડાં બદલાવી લીધા, આપણે આજે જવાનું યુટ્યુબરને મળો. હાલો ને આજે મળીએ. આપણે યુટ્યુબર મળવા નીકળી ગયા, જોઈ શકો આગળ નાનો રસ્તો આપણી પાડોમાં જ રહ્યો હોય યુટ્યુબર. બે અટાણ હે ને હે કોઈક બીજાને કે આપણી ના જઈએ. હાલો ના જઈને મળીએ. યુટ્યુબર મળવા ગયા, કાં જઈએ લાઈવ બ્લોગ વાળા?
કેમ છો, મજામાં?
મજા મજા.
કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો બધા મજામાં જશો. માલદેભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, તો હાલો આવો.
માલદેભાઈને વીડિયો જોતા જજો. માલદેભાઈ સારા વીડિયો બનાવે છે. ઝીણકી દુનિયા મોટું નામ માલદેભાઈનું થઈ જશે થોડોક ટાઈમમાં. ને આ છે આપણે થોડાક કોમેડી વાળા એ ક્રિએટર રાજેશ્રીબેન.
હા.
બોલો કે બોલો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આને એક જ આવડ્યું કોમેડી વાળાને. લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ આપણું ઘર છે, જોઈ શકતા હશો. આપણું નથી, રાજેશ્રીબેનનું. હા.
જયભાઈ નો તો બંગલો છે.
તો તમે આને ઓળખી જ ગયા ને, જયેશ વિલેજ બ્લોગ કા?
હા.
હાલો તમે મળી આવ્યા ઘરે જવા ટાણે. તો આપણે યુટ્યુબર મળી નીકળી ગયા ઘર તરફ જવા. હાલો તો ઘરે જઈને મળી ગયા ગયા આપણે ઘરે. જો આપણી કૂતરી સામેથી હાલી આવી. જો હાલો એ મળીએ આપણે દૂધ દેવા તાણે. જો આપણે સળ જાય રોટલા હે અહીંયા સળે. જો મારી બા ઘરે ને.
હા, રોટલા ઘડામાં.
હા, તો હાલો એમ આપણે દૂધ દેવીએ.
દૂધ દેતો હોય.
તો જો આપણે દૂધ લઈ લીધું હાથમાં ને જઈએ ડેરી ઢારા. તો જો આ ત્યાંનો રસ્તો આપણે ઈટી બંધ મળવા કરતા એ જ રસ્તો જવાનો. હા, તો હાલો ના જઈને મળીએ ડેરી જઈને. આપણે હવે ગામમાં પૂગે, હાલો ડેરીની અંદર જઈએ, ડેરી કંઈ ટર્ન લઈ લઈએ પછી. એટલે ડેરી તો બંધ થઈ કઈ. હાલો દુકાનની જઈએ. તો જો આપણે દુકાન આવી ગયા. તો અહીંયા જો કે વર્કર હતા ડેરીએ પૂગે. જો આ ડેરી દુકાન તે ડેરી આવે. હાલો હવે આપણે મંદિરે જવાના, પછી દૂધ દેના આરતીમાં. તો હાલો ના જઈને મળીએ. તો આપણે હવે દૂધ દઈને નીકળી ગયા, આપણે મંદિરે જવા. તો હાલો મંદિરે જઈને મળીએ. ગયા વિંજવાસણ માતાજીનું મંદિર, હાલો અંદર જઈએ. આ તો અંદર લગભગ, તો આ તો અંદર જોઈ રહ્યો દર્શન કરે. તો જો આપણે મંદિરે પૂગે, જો આ વિંજવાસણ માતાજીનું મંદિર છે. ભલું કરી લીધું આપણે, તમે હમું ભલું કરી લીધું હવે આજ. હાલો તો એમ નીકળીએ આપણે બાય મંદિરને જોઈ શકો, આ જૂનવાણી મકાનમાં મંદિર છે. હાલો મળીએ હવે આપણે મેલડી માતાજીના મંદિરે ના જઈને. ગાઈસ, તો આપણે અંદર આવે ગા, જોઈ શકો આ મેલડી માતાજીનું મંદિર છે. તો હાલો અંદર જઈને મળીએ. લાઈટ ચાલુ કરી લઈએ, અંધારું ભૂલ હે. હા, તો જો આ મેલડી માતાજીનું મંદિર, આપણે આરતી બંધ કરવા આવ્યો. જો આ ટેપમાં આરતી વાગે ને બંધ કરવાની. હાલો કરી દઈએ, પેલા ગીત કરી દેવાનું હે. તો જો આ મેલડી માતાજીનું મંદિર જોઈ શકો તમે.
Play by U S B drive.
જો હાલો બારણા જઈને મળીએ. તો આપણે બારણા આવતા રહીએ દર્શન કરીને. તો જોવા આ મંદિર હતું, ચાંદલો કરી લઈએ હવે અહીંયાથી. જોવા મહાન શંકર બાપાનું મંદિર. હાલો નાઈ લઈ જઈએ, અંધારો જ, નાઈ લાઈટ ચાલુ કરવી જોઈએ. જોવો અહીંયા મંદિર, લાઈટ ચાલુ કરી લઈએ જારો.
એટલે મેં આ તારું કીધું કે મેં તો
જોવા મંદિર હે અહીંયા.
હજે તો એ તાર.
હાલો ઘેર જઈને મળીએ તમને, બાય. આપણે આપણા ઘેર આવ્યા, મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. Bye bye.